આપણા છોકરા આપણને વાલા, દેવને વાલું એનું ડેરું. અને કોને વાલા ન હોય? પોતાનું સંતાન પોતાને વાલું જ હોય સાહેબ. છોકરો રાતે હાડા બારે આવ્યો તો એના બાપાએ કીધું કે એ ક્યાં ગયો તો? કે હાવજના ઠેકાણાનો હોય, બે નાખી. હાડા બારે આવ્યો ને પાછો હાવજ. અઘરું બહુ છે સાહેબ. આપણા છોકરા આપણને વાલા, દેવને વાલું એનું ડેરું. પછી સુતા સિંહને કદી નો જગાડવો. હા, રાંગમાં હોય ભલે તે દી વસેરું. ગમે હું પાણીયાળું ઘોડું હોય ને, પણ એ હાવજની આમ આમ ડણક સાંભળી જાય, પણ હડકાયાને કોઈ દી હેત ન કરવું. આપણું પાળેલું હોય ને, ટોમી નામ રાખ્યું હોય, પાળેલું હોય, હડકવા આવેલો હોય તો એને ચૂમિયું ન લેવાય, નકર સૌદ આપણે લેવા પડે. હા હા. અને ગામડાના જીવ છે ને, પલોડના પશુની પાછળનો હાલવું, એ પગ ઉલાળ્યા જ કરે. ડોકમાં મોટું ડેરું, લાકડાનું ડેરું નાખ્યું હોય, હા, અને એકલા હાથે તાળિયું નહીં પડે સાહેબ. હા હા. દાખલા તરીકે ભાઈ જીવારી માથે ટાંચી મારે તો ભાઈ આની માથે થાપી મારે. વાહ, જુઓ આ બેનો રણકાર જુઓ, મારે આમ ટાંચી મારે, થાપી મારે. હા, હવે તમને એનો વિભાજન કરું. તમે જુઓ, આ ટાંચી મારે, આ સ્ત્રી જાતિ છે. તમે જુઓ આમ વગાડી વગાડે ને આપણી માથે થાપો મારે છે કાંઈ? બોલો, ઈ સ્ત્રી અને પુરુષ જ છે સાહેબ. આમાંય સાત સુર આવે, સારે ગામા પધની સા મનીષા સાની રે. આમાંય હાથ સુર ભગવાને ગોઠવ્યા. બોલો, વાગે લાકડી ને વાહળી મનુ વાગ્યામાં શું ફેર? હે, એક જ વાળાના બે ટુકડા કરીને એક ટુકડામાં છિદ્ર પાડીને ભગવાને ફૂંક મારી તો આખું બ્રહ્માંડ આમાં આમ આમ એનો મય થઈ ગયું. અને એકનો એક ટુકડો કોકને વાહામ માર્યો, જામીન નો જડે. બોલો લ્યો, ઓહો, આનું કરવું હું? ઈ કે મંદિરની દિવાલ ઉપર લખ્યું હતું, બૂટ ચંપલ લેવાનો આગ્રહ હંમેશા દુકાનેથી રાખો. હા, તોય શનિવારે ન્યા જ જાય. બોલો બધા લ્યો. એ તો હવે બાકી આપણે આપણી જૂની વાતો છે ને, ગામડામાં જાન જાતી હોય ને એ પછી આમ સવારે જાન ઉઘલાવાની હોય અને મૂર્તિ આમ ધીરે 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 તોરણ બાજુ જાતો હોય ને પછી ગામમાં ગામના પાદરમાં બરોબર બધાના ગાડામાં બેસવાનું હોય અથવા ટ્રેક્ટરમાં, આઈસરમાં, વાઈસરમાં, હા, એમાં મારી જેવા બે ત્રણ જણા એ કે ઉભા રહો, હનુમાનજીની ડેરી છે ભાઈ, દર્શન કરતા આવી. અને હનુમાનજીને આમ તેલ ચડાવતા એની બાજુમાં જ કુંડી હોય, લાંબો થઈ જાય. શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધારી બરનવર ગોવિર વિમલ યસ. હાલો ભાઈ, કયા ગાડામાં બેહવાનું છે? એમ કરીને તેલ નાખીને વયો જાય. બોલો લ્યો, હનુમાનજી કે આ લાંબો છે ને પગે લાગવા આવ્યો તો કે તેલ નાખી ગયો, કઈ નક્કી નથી એમ. હા, અઘરું અઘરું સાહેબ. અને એમાંય ગામડા, આપણા ગામડા તો ગામડા છે.
ગામડાની બજારમાંથી એક માજી નીકળ્યા ને એમાં એક દીકરી નીકળી. બોલો, જય શ્રી કૃષ્ણ બાગ, જય શ્રી કૃષ્ણ બેટા, તાર લગ્ન થઈ ગયા? કે હું હું કરે તારા ઘરવાળા? કે અફસોસ કરે. ગામડું તો ગામડું છે સાહેબ. હા હા, અફસોસ સાહેબ. આપણે આપણી તળપદી ભાષાઓ ભાષાઓ છે સાહેબ. પણ ગામડું એક આવું Borda જેવું નાનું એવું ગામડું હોય અને ચાલીસ વર્ષ પહેલાના તમે દાખલા લઈ લો સાહેબ, એક જ દુકાન હોય, ત્યાંથી પૂંજાની હોપારી, ખાવાની હોપારી, કમર કાકડી, નાડાસળી, કંકુ, ભૂતળો, આંબલિયા, આ બધું એક દુકાનેથી મળે. પણ લાજુની મર્યાદાઓ હતી સાહેબ. એમાં એક બેને આવીને ખાલી દુકાનદારને એટલું કીધું કે તમારા ભાઈનો હાબુ આપો. દુકાનવાળો કડે ચડી ગયો. આખી દુકાનમાં જોયું લીરીલ બસો પંદર લાટા, ભાવનગરનો ગોટી હાબુ. એમાં એનો માણસ આવી ગયો વાણોતર કે શું આ પરસેવે રેપઝેપ કેમ થઈ ગયા? તો કે આ બેન આવ્યા છે ને એ એમ કહે છે કે તમારા ભાઈનો હાબુ આપો. તો કે એને તમે ઓળખો છો? તો કે ના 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 ના. બોઘાને બોઘાને ઓળખો? તો બોઘો મારી આરે પણ તો એનો ભાઈ ખોડો, ખોડો એક વરસ પાછળ ખોડાના ઘરના છે ને ખોડાને ખોડો થયો છે, ખોડાના ઘરના ખોડાની હાટું ખોડાનો હાબુ લેવા આવ્યો, જો ખોડામાં પડ્યો આપો. એ કે હા હા, નામ તો નહોતા જ લેવાતા ને. હા, ન્યા જઈને એમ કહેવાય ખોડાને ખોડો થયો તો લાવો ખોડાનો હાબુ એમ. હા, નો નો નામ નો લેવાય. પણ ગામડું ગામડું એટલે મર્યાદાનું જતન થતું સાહેબ. એટલે ઘડીક ઘડીક મારે મેં કીધું ને ઘડીક ઘડીક, અને એમાંય લગ્નનો પ્રસંગ છે સાહેબ. આહા, દીકરી કોને વાલી ન હોય સાહેબ. આ દેશના ઋષિઓ રોયા છે ને દેવોય રોયા છે ને દેવતાઓ રોયા છે સાહેબ દીકરી માટે. દીકરી તો દીકરી છે. બાપનો શ્વાસ લેવો પણ પડે અને મૂકવો પણ પડે. આપણે આપણી તો પરંપરા રહી છે ને સાહેબ. શ્વાસ ન લ્યો તો તમે રૂંધાઈ જાઓ અને મૂકી દો તોય તમને વહ વહ થાય કરે રે રે. હા, આવી દીકરીના લગ્ન સાહેબ. પોતાના સંતાનોના સંસ્કાર, અને એમાંય ખાસ કરીને આ તો એક બધા જેટલું કલા જગત અહીં ઉપસ્થિત છે સાહેબ, આ કોઈ ઢાલું બેળવા નથી આવ્યું. હા હા, આ તો વ્યવહારુક છે ને આવ્યા છે આ બધા. આમાં આમાં ઢાલું ન હોય સાહેબ. એ તો ગામડામાં નથી, ગામડામાં બરોબર ઝાલર વાગે બાપુ, આમ ઝાલર આમ બરોબર આમ ભગવાન રાઘવેન્દ્ર સરકારની આરતી ઉતરતી હતી સમજ્યા. અને એમાં એક જણો ભરોટું લઈને નીકળ્યો અને ભરોટું પીડ્યું ત્યાં. તે ઓલો બિચારો પૂળો પૂળો આમ આમ નાખે ને બાપુ બરોબર શંખનાદ કર્યો ને આમ બહાર જોયું તો ઓલો પરસેવો રેપઝેપ થઈ ગયેલો. એટલે એને કીધું ભાઈ પાણી પી લે અને પૂળા પસી નાખજે. ઘડીક આરતીમાં આવ્યો તો કે મારા બાપા ખીજાય.
આરતી થઈ ગઈ, સ્તુતિ ગવાઈ ગઈ, લોકાભિરામમ રણરંગ ધીરમ બધું ગવાઈ ગયું. પછી ચરણામૃત અને પ્રસાદી લઈને બાપુ બહાર આવ્યા, પૂંજારી બાપા. એટલે ઓલો તો પૂળા જ નાખતો હતો. એટલે પૂંજારી બાપાએ કીધું કે ભાઈ હવે તો તું આ પ્રસાદી અને ચરણામૃત લેવા આવ્યો, તો કે મારા બાપા ખીજાય ને પછી એનો મગજ ગયો. તારા બાપા છે ક્યાં? તો કે આ ભરોટાની હેઠે, એને કાઢવા તો પડશે, કારણ કે ઉપર બેસીને આવતો હતો વાડીએથી, અને ભરોટું આમ પીડ્યું, હેઠે બાપાને ઉપર બધી કડબ. એમ ગામડા તો ગામડા છે સાહેબ. હા, પણ આજે એવા કલાના ઉપાસકો બધા અહીંયા, આપણે એમ થાય કે આ અહીં શું દીકરીના લગ્નમાં આપણે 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 શું શું લાડ લડાવશું એમ. હે, આપણે આપણી ત્યાં પરંપરાના ગીતો છે સાહેબ, સમજો. એકાદી બે કડીઓ. એવા ઢોલ રે એવા જ્ઞાને હૈયા રે ધડુકિયા, વરરાજાના વગડા એ નિશાન રે, એવું પીઠી રે ચડી ત્યાં એનું બાળાપણ ઉતર્યું. જે દીકરી નાની હોય ધીરે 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 મોટી થાય સાહેબ. સમય અનુસાર સંતાનોની જે શિક્ષાઓ છે, આપણે ત્યાં આપણી પરંપરાના આપણા આપણા ગીતો તો ગીતો છે સાહેબ, હાડ ફાડી નાખ્યો. પીઠી ચડી ત્યાં એનું બાળાપણ ઉતર્યું. અને ઢોલની ધ્રિબાંગ ધ્રિબાંગ દાંડી પડતી હોય થડક ઉથડક થડક ઉથડક હૈયું થતું એક બાપનું આંગણું મૂકીને જવાનું છે. આવી દીકરીના લગ્ન હોય બેન સોનલના. હા, આ બધાને તમે આમ બાળપણમાં નાના રમતા બધા રમતા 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 આપણે આપણે ત્યાં કહેવત છે ને કે વાડીના વેલા ગોળી આમ જાણે દીકરીઓ મોટી થઈ જતી હોય સાહેબ. હા, એટલે એકાદી વાત કરીને, કારણ કે આજ બહુ બહોળો વિસ્તાર કલા જગતનો, અને એમાં આપણને એમ થાય કે હું વાતું કરશું, પણ જો આપણા વિવેક સમય યાદ હોવા જોઈએ. આપણો વિવેક, આપણી વાણી, આપણું વર્તન. એક જણો ઘરે આવ્યો ને તે સોફા ઉપર બેઠો તો એના ઘરના પાણીનો ગ્લાસ લઈને આવ્યા. એ કે ત્રણ દીથા કૌસન પછી ભૂલી જાવ, ત્રણ દીથા કૌસન પછી ભૂલી જાવ. કે પણ હું ભૂલી જા હતું. એ કે બાથરૂમમાં કંઈક અવાજ આવે છે ને પાણી ટપકતું હોય એવું લાગે છે. એટલે ઓલો ઊભો થઈને બિચારો બાથરૂમમાં ગયો, નળ સામે બેસી ગયો, આમ જોયું બરાબર છે, નળમાંથી જ ટીપા પડે છે. પછી આમ મનોમન નળ આરે વાતો કરતો હતો, હાથાની પાનું નહીં લાગે, આઠાની પાનું નહીં લાગે, ખોળાની પાનું નહીં લાગે. માણા હાસો હતો પણ ઉચ્ચાર ખોટો થયો. એ કે વાંદરી પાનું લાવ. અને પછી રહોડામાંથી બાપુ એ હાણસી તવેથાન જેટલું હતું એ રહોડામાં ભેગું, બાથરૂમમાં ભેગું થઈ ગયું રહોડામાંથી. માણા ખોટો નહોતો. હા, અને અને ઘણી વાર આપણે આપણી તળપદી ભાષા એવી છે. બે માણા પાણીપુરી ખાતા હતા, એમાં એની પત્નીએ કીધું કે આમ જો મેં પચીસ ખાધી, એમ કે તમને વાંધો નથી ને? બોલો કે નાગણ, ત્યાં તો અંબોડો છૂટી ગયો. કે તમે મને નાગણ કીધી કે નહીં? ગણ નહીં એમ કહું છું, ગણવાનું નહીં, ખાવાનું ચાલુ રાખતું, પાંત્રી ચાલી ખાઈ જાય ને મને શું વાંધો? હા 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 હા, આપણે આપણી ગુજરાતી તો ગુજરાતી, એટલે આપણું એ આપણું છે સાહેબ. આ આ આ હોંગકોંગમાં કોરોના આવ્યો ને, કોરોના મહિના પહેલા અમે ત્યાં હતા ને, અમારે હોંગકોંગથી ઇન્ડોનેશિયા જવું હતું એક પ્રસંગમાં, ચાંદલાનો પ્રસંગ ઇન્ડોનેશિયામાં ઉજવો હતો ચાંદલાનો. અને એની પહેલા હું ને માયાભાઈ એક લગ્નમાં આનથી જાનમાં ગયા હતા. બોલો, બધા કપલમાં હતા, અમે બે સિંગલ હતા. પૂછજો એને. પછી ઓલા અમને બેહાર્યા બાજુ બાજુની ખુરશીમાં, એક એક વીટી આપી તેથી. આ આ સત્ય વાત છે બોલો. પણ એ ત્રણ કલાક ફ્લાઇટ, કોરોનાની ત્રણ ફ્લાઇટ, ત્રણ કલાક ફ્લાઇટ લેટ હતી. બધાની ભાષા તમે જો, ગામઠી ભાષાથી માંડીને તમે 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 આમ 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 ઠેઠ સુધી તમે આમ દર્શન કરતા જાઓ. અને આપણું જિંદગી છે ને સાહેબ, બસના કંડક્ટર જેવી છે, સરકારી બસના કંડક્ટર જેવી આપણી. જવાનું રોજ, ઉતરવાનું ક્યાંય નહીં. હા, ક્યાં ગયા તા? ફલાણે ગામ. ક્યારે નીકળ્યા? અડધી રાતે. કેટલા વાગ્યા પછી? તક નવ વાગ્યે. એમ જવાનું રોજ, ફરવાનું ક્યાંય નહીં. એમ એમ ત્રણ કલાક ફ્લાઇટ લેટ હતી. એની એની ભાષા તમે જુઓ. આહા, શબાડી ખાય my my મામા હબા હું. આ થાઈ ભાષામાં પાછું બરોબર સંસ્કૃત આવે છે. હા હા, થાઈ ભાષા થાય શબાડી હમા હયા હુવા હાય. મને ભાઈ મને કે હું કે મમરા દેવાના? મેં ના ના, ત્રણ કલાક બે હવાનું કે આપણને નો સમજાય નો સમજાય, છેટુંથી નો સમજાય બોલો. પણ મજા બહુ આવે સાહેબ. હા, એમાંય ગામડું ગામડું છે આપણે. એટલે વિશેષ બહુ આખી રાત આનંદ જ કરવો છે અને આનંદનું ઠેકાણું છે સાહેબ, યાદ રાખજો. તમે હાઈવે ઉપર નીકળો એટલે મોટું આમ આમ મોટી સોળ વ્હીલની ગાડી નીકળે, બેતાળીસ વ્હીલના હવે તો નીકળે મોટા મોટા પવન ચક્કી લઈ જાય ને, એની ડીઝલની ટાંકી ઉપર લખ્યું હોય, ડીઝલની ટાંકી બહુ મોટી હોય, હા, એમાં લખ્યું હોય કમ પીના મેરી રાની ઇશ્ક કા પાની બહુત મહેંગા હે, કમ પીના. વાહે આઈસર વાળો આમ કરતો કરતો જતો હોય, એની ટાંકી ઉપર લખ્યું હોય નહીં પીંગ તો કેચે ચલોગે મેરે રાજા. જોશે તો પાછું ડોટ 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 એવું એવું લખ્યું હોય એવું. એટલે આ હવ હવની રીતે હવ હવ મસ્ત છે સાહેબ. હા, પણ પ્રેમ પ્રેમ છે. તમે જુઓ દાંપત્ય જીવન તો દાંપત્ય જીવન છે ને. આપણે ભીખુદાનભાઈની અમે તો બહુ વાતો સાંભળી છે બાળપણમાં. શરૂઆતમાં જે વીસ પચીસ વર્ષ હોય ને એમાં એમાં આપણને આમાં કઈ વર્તાય નહીં. પાંત્રીએ ભોગો તોય ન વર્તાય, ચાલીસે ભોગો ન હોય, પછી પંચાવન પછી જે એકબીજા આમ આમ એકબીજાની આમ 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 માણસને જરૂર હોય. તમે જુઓ હા ક્યાં ગયા છે, ક્યારે આવશે તાર દાદા, બોલાઈ લે ને ભાઈ, મજા જેવું નથી ને બાપા. એમાં બાપા હુતેલા આમ જાતે મા પૂઠે પંખા જ નહોતા પચાસ વર્ષ પહેલા, આમ પૂઠે પૂઠે પવન નાખે આમાં આમાં એમાં સાત આઠ વડીલો ને સાત આઠ બાપા આમ ખબર કાઢવા આવ્યા, માડી આમ નેજવું માંડ્યું આમાં. અને આમ બાપા
ઊભા થાવ ભાઈ, કોક ખબર કાઢવા આવ્યું છે, ઓળખીને પાછા હુઈ ના જાઓ, ઊભા થાવ.
એમાં બાપા ઉભા ત્યાં બોલો લ્યો, આ ઊભા થઈને પછી આમ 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 જોયું આમ અને હુઈ ગયા પાછા.
કેમ હુઈ ગયા?
ઓળખવા જેવું હતું તે દી હું શું માથું કરવા દીધું નથી ને હવે કયો છો ઓળખો બધાને. અને આવું જ છે હો, આ તો બંધ મુઠ્ઠીમાં છીએ આપણે બધા સાહેબ. હે પણ પ્રિય બોલવું સજ્જનતા દાતા રે સુરપંત તા અભ્યાસ ના મિલે ઓ તો બિના કૃપા ભગવંત. હા, સ્ત્રી અને પુરુષની વ્યાખ્યા જ છે સાહેબ. છેલ્લી વાત કરી દઉં પ્રધાનભાઈ, એક જણાએ શારભાઈ બીડી હળગાવીને એક જણાએ સિગરેટ હળગાવી, એમાં ત્રીજાનું આગમન થયું કે આ કઈ બીડીઓ છે? ઓલો કે હાદી છે ને આ ધોળી છે, વિદેશની. એમ એમ તો કે આમાં સ્ત્રી કઈ અને પુરુષ કયો? તો કે આમાં સ્ત્રી પુરુષનો ન આવે, બીડી બીડી જ હોય. તો કે ના, બે ઓલવી નાખો, બે ઠારી નાખો બીડીને. બે ઓલવી નાખી બીડી અને પછી હાદી બીડીવાળાને કીધું હળગાવી લે, આમ મોઢા મૂકીને આમ આમ કર્યું. બીડી તો બીડી છે, ટક્કર લઈ જાય. આપણે ગામડામાં તમે જો વડીલો પીતા ને આમ આમ હળગાવે ને પછી આમ આપણે એમ કે એટલા બધા અધરવી ગયા, ઈ કે ઈ એને ઉપરથી પાછું લાવે એમ એમ કરીને પાછી કે ટક્કર લઈ જાય ક્યાં સુધી મૂકે નહીં એમ. એટલે ઓલા શારભાઈ દેશી બીડી હળગાવીને આમ બે શટ મારીને પછી કીધું કે આમ ટ્રે પડી હતી બીડીની મૂકવાની, આમાં મૂકી દે. એટલે ઓલા મૂકી દીધી આમ. અને પાંચ મિનિટ પછી ત્રીજી વ્યક્તિ કીધું કે હવે લે એને શર્ટ મારી જઈ. એટલે ઓલા બીડી લઈને તો કે આ ઠરી ગઈ, આ ઓલવાઈ ગઈ. તો કે આપણે હોય, આપણે ઓલવાઈ બહુ જાય વાત વાતમાં, મને ન કહેવાનું કીધું ને આવું એની બધા વચ્ચે મને શું કામ કીધું હોય છે. ઘણું ઘણું સાહેબ.
પછી ઓલાને કીધું કે આ ધોળી બીડી હળગાવી હળગાવી. એક શર્ટ મારીને કીધું આ ટ્રેમાં મૂકી દેવી. ત્રીજી મિનિટે કીધું શર્ટ માર્યું. ઓલો કે આમાં પણ હા નજર સામે દેખાય. કાં તો કે આ ઠેઠ મલોખા સુધી પોગી ગઈ. ત્યારે ઓલાએ કીધું કે સ્ત્રી જાતિ છે, અંદરથી હળગે છે પણ કોઈને કહી નથી શકતી સાહેબ. હા હા, હું કહીશ તો મારો ચકલાના માળા જેવું ઘર વિખાઈ જાય છે. હા, એટલે આપણે ત્યાં સમાજ સમાના ગીતો, સમય સમયની વાતો, એમાંય લગ્ન અને એ દાંપત્ય જીવન સપ્તપદીના સાત ફેરા આપણે ત્યાં એવું સુંદર મજાનું દીકરીના લગ્ન નિમિત્તે આજનું આ ભવ્ય ભાતીગળ લોક ડાયરો એકબીજા હરખ કરવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. આપણે આપણા હરખને પ્રગટ કરીએ. એટલે હું પાછું વરદાનભાઈને વિનંતી કરું, જોરદાર તાળીઓથી આપણે એને વધાવી લઈ. ભાઈ શ્રી વરદાનભાઈ ગઢવી.